સરાહનીય કામગીરી. દિયોદર પોલીસે ડુચકવાડા ગામે મેળામાં પડી ગયેલા રોકડ રકમ, અગત્યના ડોક્યુમેન્ટ મૂળ માલિકને પરત કર્યા. માલિકે પોલીસને જાણ કરતા પોલીસે પર્સ ગોતી લીધું. દિયોદર પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં દિયોદર તાલુકાના ડુચકવાડા ગામે શનિવારના રોજ ગામમાં મેળો ભરાયો હતો, જેમાં દિયોદર તાલુકાના કોટડા ગામના વતની નરસુંગભાઈ પટેલ મેળામાં દર્શનાર્થે આવ્યા હતા. તે સમયે તેમની પાસે રહેલા પાકીટમાંથી મેળામાં ક્યાંક પડી જતા નરસુંગભાઈ પટેલે બનાવની જાણ દિયોદર પોલીસને કરતા દિયોદર પોલીસ સ્ટાફ નટવરલાલ મણાજી, શૈલેષભાઈ કલ્યાણભાઈ, સુબાભાઈ ખગાજી, બાબુભાઈ નારણભાઈ, ભગતગીરી ભીખાગીરી વગેરે પોલીસના માણસોએ મેળામાં તપાસ કરી રોકડ રકમ દસ હજાર રૂપિયા રોકડા તથા અગત્યના ડોક્યુમેન્ટને શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યા હતા. જેમાં પોલીસની આ સરાહનીય કામગીરી સમગ્ર ડુચકવાડા ગામના ગામ લોકોએ બિરદાવી હતી. આ બાબતે પોલીસ સ્ટાફના માણસોએ જણાવ્યું હતું કે અમને આ બાબતની જાણ થતાં અમોએ મેળામાં સઘન તપાસ કરી હતી, જેમાં અમોને પર્સ મળી આવતા અમોએ મૂળ માલિકને પરત કર્યું છે.